ચમનું result જોવા તો હવે જઈએ હે પ્રિયાંશીનું result લેવા. પાસ થઈ ફેલ પ્રિયાંશી? તો દર્શિતાનું result આવી ગયું. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. દાદા ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ, જય માતાજી. નહીં ધોઈને તૈયાર? હા, મને તો તૈયાર થઈ ગયો. ગુડ મોર્નિંગ નિમ્પરી, ગુડ મોર્નિંગ. બોલ જનક જેવું તું એ ભૂતાઈ. Good morning. કિસાનું result આવી ગયું હ. Good morning. Morning good morning. ચમનું result જોવા તો પાસ થઈ ગયા કિસાન. હા, ગુડ મોર્નિંગ. જય વીરભાઈ,
જો લાઈટ લાઈટ જોઈ જાઉં તું.
Good morning.
Light જોઈને
રાધે રાધે.
લાઈટ જોઈ જાઉં, ચૂપ થઈ ગયો.
તું ના આવ્યો તો નહીં લે જાહેર. લાઈટો અજવાળું છે તો એ પહેરવા માટે મને પોચ પોચ નંબર
કે હે ને ભાઈ, મોટા જણા હોય ને માપનું.
રેહેન બતાવો. હા હા, પોચ નંબર દરી કાઢો. શું બનાવવાનું ભરવાનું? દાલ બાટી, દાલ બાટી. મઢે આવી જાય છીએ. એક તો દર્શુ ને તનુ બધા સાફ કરે હ. દર્શન કરી લઈએ, થોડી વાર બેસીએ. બે જણો મેચિંગ કરીને આવ્યો હો પાહો. સાફ સફાઈ કરે. ડીજે જોવા જાઓ, result લેવા. તો ચલો થોડી વાર બેસીએ, દર્શન કરીએ. તો મળે તો દર્શન કરી દીધા. હા, હવે જઈએ હે પ્રિયાંશીનું result લેવા. પાસ થઈ ફેલ પ્રિયાંશી?
<laughs> તે લખ્યું તને નહીં ખબર? હા, પરીક્ષા આપી તને નહીં ખબર? અડધું સાચું ને અડધું ખોટું નહીં. result લઈએ પછી ખબર પડે. દર્શિતાનું તો એમને આપી દે હે ને. ચલો સ્કૂલે જતા આઈએ. તો દર્શિતાનું result આવી ગયું, હવે પ્રિયાંશીની વારી. દર્શુ ક્લાસમાં બહુ બોલે હે કે? હે, હું કહું દર્શુ બોલે હે કે ચૂપચાપ બેહી રહે હતી કે બહુ બોલે હે? હે હા પ્રિયાંશી, પેલું કે આવતા વર્ષે રાખવાનું તો એમાં હા હા કરીને સહી કરી મેં. હા, સહી કરી. પ્રિયાંશીના કેટલા માર્ક્સ આયા? હા, સાઠ ટકા જેવું. હા હા, દર્શુ તો પાસ થઈ ગઈ, બે પાસ જ થઈ ગયો. બેન હા આઈને ગયો તે તો આવશે જ ને એડમિશન લેવા. કિસ્મત નવમામાં આવ્યો એટલે તો બોલાવે લે, બધો આવશે એ તો બોલાવે. આ બાત તો સીધા હું રોધાય લે, રોટલી ગરમ હું રોધા શાક દાળ બાટી. હાય હાય, સારું બનાવો હળો, હું તો વાડામાં જઉં. હા, હું ઘેર હું. હા, આવું હેડો. ચલો લઈ જાઓ. આ બ મિતાલી એમના તો કીધું, આ વંડામ કીધું બાજુ શેક ઘેર બધું હરિયાન પત્રો બધું હરિયા આવી મેલવાના.
ના ના, એટલે ઘેર.
પત્રો તમારો ઘેર લઈ જાઓ તાન.
આ બાદ તો બાટી તૈયાર થાય છે. કેટલી વાર ભૂખ લાગી યાર. આ પોણી ચમેલ્યું
બાફા.
તરવાનું ના હોય, આ તો
પેલા બાફાના પૈસા
બાફીને તરવાનું. હારા અગિયાર થાય. હેડો, ભૂખ લાગી મન તો.
હા પણ
દાદા તો દહીં ખીચડી ખાધું, કાલ દવા લાવ્યા હતા. તો એક વાગ્યો હો. આ બાદ તો વાહન ગહાય હ. ખાધું
બાકી ના, ભૂખ લાગે, ભૂખ ના
લેડો. ચમ ચમ ભૂખ નહીં તો?
તને લઈને માથું લાગતું.
આહા, પીવો ઠંડુ પાણી. તો ચલો, આ બાદ તો ખાવાનું ચાલુ ખાઈ લઈએ. બીજો બધોય ખાધું, આટલો જ બાકી. ચલો ખાઈ લઈએ. આજ તો દાલ બાટી છે. બાટો એ તો ના પાડે હ. હા, માથું દુખે એમ કે નહીં ખાવું. લાવવો પડે તો હું ખાવા બે પોણી. તો બધો છોકરો રમ. ખાધું બધોય? હમ તે ખાધું. ખાવાનું થઈ ગયું છે. હવે કલાક બે કલાક હોય છીએ આપણા. દાદા તો ઊંઘીને ઉઠે ને ડિમ્પલ ઊંઘી છે. બધો સાફ સફાઈ થાય હ. તો ઉઠ્યા હાલ બધા. અને તો મમ્મી ઘઉં સાફ કર કર કરે હ. કેટલા વાગ્યા? છ. હા, તો અલી ડિમ્પલ.
એ તો પ્યાન જવું હતું.
હા, બાને ચા પીધો હે? અધાર સુધી ચાંદનો. હા હા, પડે નહીં ડારમાં. પેલું બધું સાફ કરાવી લીધું. હરિયાન ભારીઓ અમે જાતે ઊંચી કરીને મેલાવી દીધી. ચાર જણા થઈને મેલ લીધી. બાજુ પેલા મહેશ કાકા એમનું ઘર હે ને, ઈ વંટામ. હમણાં ટ્રેક્ટર આવે બધું હરખું કરાવી દઈએ. હા, તો દીવાને કરી દઈએ, ટાઈમ થયો છે દીવાનો. આ બાત તો શીખર હું રોધાય હે? હે ખીચડી, રોટલા, શાક
ખીચડી રોટલા. કશું લાવવાનું.
હજુ લાવવાનું. લ્યો માસીને. હમ હમ હા, વારું રોધો હડો. તો સુધી દીવાને કરી દઈએ. કાકાની તો સ નહીં એટલે દીવા કરી દઈએ આપણે. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. આ બાદ તો પૂણા આઠ થવા આયા. આ માસીને શાક મોરે હજુ આમાં ગલકો. અલ્યા જયવીર,
એટલે ઘર પણ
શું કરું?
આવું છો.
આ શું કહેવાય?
ઓકે.
તુરિયા. હા, ઉતાણા તો બાજુ રોટલા ની થઈ ગયું શાક. અત્યારે રમે એમ પડે. હા બા, ખાવું નહીં? બસ તો દાદાને ખાવા બેઠા. તો વાગી ગયા હા નવ. લે હાડો, ખાવાનું નહીં? ખાવું નહીં? લે હાડો, લે હાડો, હાડો હાડો.
એ ઊંઘમાં આયા આવું. એમને કોઈ એમ
બા, ખાવું નહીં? લે હાડો, ખાવાનું નહીં? ખાવાનું તૈયાર થઈ ગયું હો. ચલો ખાઈ લઈએ. ગલકોનું શાક છે તાન.
આજે જો એનો બર્થડે હ. આજે તો આઈસ્ક્રીમ લાવ્યો હ આશીષ, બધાને આલે હ.
ચમ લાયા આશીષભાઈ આઈસ્ક્રીમ? એ આઈ આઈ આઈ
એટલે રિહાયો હ અને ઊંઘમાં રોતો હતો એટલે એના પપ્પા ફોહલાવા માટે લઈ ગયા હતા આઈસ્ક્રીમ.
મેલ દે, માર તો નહીં ખાવી.
હમ.
બાના બાના આલી.
ઓ બાના ભાવ હોય ને.
બા કે મને શેરડી રસ પીવડાવવાનો અને આઈસ્ક્રીમ ખવડાવવાનો.
ઓવ.
આપી હારું.
લે બાલી, આજે તો તાર આઈસ્ક્રીમ આવી જી નહીં? બાલીન ચાંદની આઈસ્ક્રીમ વાપરી હતી એટલે બાના આઈસ્ક્રીમ આવી જી, હવે ખા શાંતિ. બાના આઈસ્ક્રીમ ભાવે હ બહુ, એટલે છોકરો ખાવા બેઠા હો. આઈસ્ક્રીમ ખા લો.
તો વાગી ગયા સાડા દસ. ના ખાવાનું એ તો થયું, હાલ વાસણ ને બધું ઘસ્યું. તો જયભાઈ ઊંઘ્યા. હા, લે હેડો ઊંઘ્યા તા ને માસી. Good night. હે તાન આજ તો ભજન છે બાર. Good night. ઊંઘ્યું બા? Good night. Vlog ચાલુ હ. લે ઊંઘે કિસ્સા હુઈ જાય હેડ,
નાટક કરે, ખાટલો પથરાય ને ઊંઘતો નહીં આમ.
હુઈ જાય હેડ.
ખાટલો ના પથરાય ને તો.
બંધ કરો હેડો, બધો ઊંઘી જાઓ. તો તો આજનો બ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.